ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષસ્થાને મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના અંતર્ગત વિકાસકીય કામોના આયોજન અંગેની બેઠક યોજાઈ. ડાંગ જિલ્લા પંચાયત કચેરીના સભાખંડમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષસ્થાને જિલ્લામાં અમલીકરણ થનાર મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના અંતર્ગત વિવિધ વિકાસકીય કામોના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. ગુજરાત રાજ્યમાં સતત થઈ રહેલ શહેરીકરણની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ શહેરોની સમકક્ષ આંતરમાળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા, આયોજનબદ્ધ શહેરીકરણને ઉત્તેજન આપવા માટે તાલુકા મુખ્ય મથક હોય અને નગરપાલિકામાં ભળી ન હોય તેવી ગ્રામ પંચાયતોના સર્વાંગી વિકાસ કરી શહેરની સમકક્ષ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકારશ્રી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ બેઠકમાં જિલ્લાના મુખ્ય મથક આહવા તેમજ વઘઈ અને સુબીર ખાતે માળખાગત સુવિધાઓને લગતા કામો કરવા અંગેની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે વિશેષ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. આ બેઠકમાં પાણીના પૂરતા પુરવઠાની ઉપલબ્ધતા, ઘન પ્રવાહી કચરા વ્યવસ્થાપન સહિત સ્વચ્છતાની ઉપલબ્ધતા, solar street light, model road, community hall, આરોગ્ય સંભાળ, રમતગમતના મેદાન વગેરે મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના અંતર્ગત લેવાપાત્ર થતા કામોની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ અગત્યના કામો રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, કમ્યુનિટી હોલ, આધુનિક સુવિધાવાળું ઈ ગ્રામ કેન્દ્ર, ગ્રામ હટ, અગત્યના કામોમાં બાગ બગીચા, બસ સ્ટેન્ડ, તળાવ અને જરૂરિયાત મુજબના કામોમાં e library, riverfront, transferee hostel વગેરે કામો.